નમસ્તે, મારું નામ ડૉક્ટર કેવલ સાસિયા. હું અત્યારે આયુષ હોસ્પિટલમાં ન્યુરોસર્જન તરીકે ફરજ બજાવું છું. આયુષ હોસ્પિટલ એક જુનાગઢની મલ્ટી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ તરીકે 21 એપ્રિલના રોજ એમનું ઉદ્ઘાટન થયેલું અને ત્યાર પછી મેં અહીંયા આયુષ હોસ્પિટલમાં કામ ચાલુ કરેલું. મીનવાઇલ એક દર્દી ઇમરજન્સીમાં મારી પાસે આવેલ કે જેમને મગજની અંદર નસની અંદર એક ફુગ્ગો થવાથી ફાટી ગયેલો, જેને અમારી ભાષામાં એન્યુરિઝમ રપ્ચર તરીકેનો પ્રોબ્લેમ કહેવામાં આવે છે. એને દર્દીને અમે સમજાવ્યું કે આ કન્ડિશન સિરિયસ છે અને તાત્કાલિક ઓપરેશનની જરૂર છે. તો દર્દીએ એ માટે અમને, દર્દી અને એમના સગાએ અમને સહમતિ દર્શાવી અને અમે પછી એમને ઓપરેશનમાં લીધેલા અને અમે જે ફુગ્ગો કે ગુબારો હતો એનું ક્લિપ કરીને અમે એને એન્યુરિઝમ ક્લિપિંગ નામની અતિ જટિલ ગણાતી ન્યુરોસર્જરી કરી અને દર્દીને ઓપરેશન પછી સારું થઈ ગઈ અને રજા પણ મળી ગઈ છે. તો પહેલી ન્યુરોસર્જરી કે જે આયુષ હોસ્પિટલમાં થઈ એ એક કહેવાય તો અતિ જટિલ, ગંભીર અને હાઈ રિસ્ક ગણાતી સુપ્રા મેજર સર્જરી અમે સફળતાપૂર્વક આયુષ હોસ્પિટલની ટીમે પાર પાડેલ છે. અને આ કાર્યમાં અમને ડૉક્ટર મિલન મકવાણા, જે મેડિકલ ડાયરેક્ટર છે આયુષ હોસ્પિટલના ન્યુરોસર્જન, ડૉક્ટર ચિરાગ માકડિયા, general surgeon, director of Ayush Hospital અને હોસ્પિટલમાં ડૉક્ટર હિના દિણોજા, જે એનેસ્થેટિસ્ટ છે, અને બીજી બધી અમારો ઓટી સ્ટાફ અને આઈસીયુ સ્ટાફની પણ અમને સારી એવી હેલ્પ મળવા પાત્ર છે.